ચાર મહિનાથી ફરાર અલ્પા ગેંગનો આરોપી ગોલુ વડોદરા ક્રાઈમ બ્રાંચના હાથે ઝડપાયો. વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચે ગુજસીટોકના ગુનામાં છેલ્લા ચાર મહિનાથી નાસતો ફરતો અને પોલીસથી બચી રહેલો અલ્પા ગેંગનો રેઢો આરોપી ધર્મેશ ઉર્ફે ગોલુને ઝડપી પાડ્યો છે. ગોલુ સામે વારસિયા પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયેલ હતો અને એ ડિવિઝન પોલીસે તેની તપાસ કરી રહી હતી. અહમ માહિતીના આધારે એલસીબી ટીમે તેને વારસિયા વિસ્તારમાંથી ઝડપી લીધો. આગળની તપાસ માટે આરોપી એફ ડિવિઝન પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.